પોંજી સ્કીમનો પ્રચાર કરતા એજન્ટ તરીકે કામ કરતા શિક્ષકો સામે હવે થઈ શકે છે કાર્યવાહી. Arvalli અને સાબરકાંઠા જિલ્લામાં B Z R K enterprise, Harisiddhi financial service જેવી પોંજી દુકાનો ચાલતી હતી. આ તમામ પોંજીના સીઈઓ રોકાણકારોને ઊંચું વ્યાજ દર આપતા હતા, જેને લઈને રોકાણકારો આકર્ષાઈને રોકાણ કરતા હતા. આ વચ્ચે આવી પોંજી દુકાનોમાં કેટલાક શિક્ષકો પણ જોડાયા હતા, જેઓ વિદેશમાં ટહેલવા ગયા હતા, જેના ફોટોઝ વાયરલ થતાં હવે શિક્ષણ વિભાગ સક્રિય થયું છે. જે શિક્ષકો વિદેશમાં ગયા હતા તેમણે શિક્ષણ વિભાગની મંજૂરી મેળવી છે કે કેમ તે અંગે હવે શિક્ષણ વિભાગે શિક્ષકો પાસેથી ખુલાસો માંગ્યો છે. Arvalli જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશ દવેએ જણાવ્યું કે જો શિક્ષકોની સંડોવણી હશે તો શિક્ષણ વિભાગ દ્વારા નિયમ મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરાશે.
ઘણા લાંબા સમયથી મીડિયામાં અને અન્ય અન્ય માધ્યમોથી જાણવા મળે છે કે પોન્જી સ્કીમોમાં અલગ અલગ વ્યક્તિઓએ રોકાણ કર્યા છે. તે સંદર્ભે જે લોકોના નામ અથવા જે શાળાઓના નામ વર્તમાનપત્રોમાં આવ્યા છે અથવા તો મીડિયામાં આવ્યા છે, તેવા શિક્ષણ સાથે સંકળાયેલા, અમારી સરકારી પ્રાથમિક શાળાના શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકોના અમે રૂબરૂ બોલાવ્યા છે, એમના નિવેદન લીધા છે. હવે અમારા શિક્ષણના જે વિનિયમો અને નિયમોની જોગવાઈઓમાં જે જે જગ્યાએ ભંગ કર્યો છે અને એમાં જે મુજબની શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થતી હશે એ પ્રકારે અમે હાલ વિગતવાર એમાં તપાસ કરી રહ્યા છીએ અને જે કંઈ નિયમોના ભંગ થતા હશે તો એમાં જે કંઈ જોગવાઈ હશે તે મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરીશું.
સર, આપણે જેમની પૂછપરછ કરી એની અંદર કોઈ એજન્ટ હોય અથવા તો કોઈ પરમિશન વગર ક્યારેક નજીકના સમયમાં વિદેશ ગયા હોય એવા કોઈ શિક્ષકો?
એ બધાની ડિટેલમાં તપાસ ચાલી છે. અત્યારે હાલ પણ અમારા ટીપીઓસ છે, અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે, એ પણ ફિલ્ડમાં જ છે ને આવી ચકાસણી કરી રહ્યા છે. ડિટેલમાં તપાસ કરીશું અને જે કંઈ જોગવાઈનો ભંગ કર્યો છે એની જે કંઈ શિક્ષાત્મક કાર્યવાહીની જોગવાઈ છે તે મુજબ કરીશું.
સાહેબ, કોઈ નિવેદન નિવેદન મેળવાયા છે અત્યાર સુધીમાં કોઈ?
નિવેદનો પણ મેળવ્યા છે, નિવેદનો મેળવવાની પ્રક્રિયા પણ ચાલુ છે.
Arvalli અને સાબરકાંઠા જિલ્લામાં પોંજી સ્કીમનો કેટલાક શિક્ષકો પ્રચાર કરતા હતા અને રોકાણ પણ કરાવતા હતા. જો કે તંત્ર ક્યાંક મામલાને દબાવી દેવાનો પ્રયાસ કરતું હોય તેવી પણ હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે. હવે શિક્ષણ વિભાગે શિક્ષકો પાસે ખુલાસો માંગ્યો છે, જેમાં શું આવે છે તે જોવું રહ્યું. Team Mera Gujarat, Arvalli.